મોરા કેળવણી મંડળ દ્વારા સંચાલિત મયુરધ્વજ વિદ્યાલયમાં વાર્ષિક રમોત્સવ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયું. મંડળના પ્રમુખ અને ગામના સરપંચ ભરતભાઈ પટેલની પ્રમુખ સ્થાન હેઠળ બે દિવસીય આ કાર્યક્રમ સંમેલિત હતો.
મોરા કેળવણી મંડળ દ્વારા સંચાલિત મયુરધ્વજ વિદ્યાલયમાં વાર્ષિક રમોત્સવ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયું. મંડળના પ્રમુખ અને ગામના સરપંચ ભરતભાઈ પટેલની પ્રમુખ સ્થાન હેઠળ બે દિવસીય આ કાર્યક્રમ સંમેલિત હતો. કાર્યક્રમના પ્રારંભમાં મુખ્ય અતિથિઓનું પુષ્પગુચ્છથી સ્વાગત માધ્યમિક શાળાના આચાર્ય જીતેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું. આચાર્ય રંજનબેન પટેલે રમતગમતના શિક્ષણમાં મહત્વ પર પ્રકાશ પાડ્યો, જ્યારે ઉપાચાર્ય સમીરભાઈ પટેલે રમતોના નિયમોની જાણકારી આપી. આ બે દિવસીય દરમિયાન વિદ્યાર્થીઓએ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગોમાં કબડ્ડી, ખોખો, ક્રિકેટ, રસ્સાખેંચ, દોડ, કૂદ, ફેંક, સંગીત ખુરશી જેવી વિવિધ રમતોમાં ઉત્સાહથી ભાગ લીધો. સમારોહના અંતિમ દિવસે મોરા કોમ્યુનિટી હોલમાં સરપંચ ભરતભાઈ પટેલ, મંડળના પ્રમુખ જયેશભાઈ મિસ્ત્રી તથા અન્ય હોદ્દેદારોએ વિજેતા વિદ્યાર્થીઓને ઇનામો વડે સન્માનિત કર્યા. કાર્યક્રમના સુપરવાઇઝર મનીષાબેન પટેલે આભાર જાહેર કર્યો. રાષ્ટ્રગાન પછી સ્વરૂચિ ભોજન સહિત કાર્યક્રમ સમાપ્ત થયો. કાર્યક્રમમાં તાલુકા પંચાયતના માજી પ્રમુખ દલપતભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, શાળાના આચાર્યગણ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ગ્રામના અગ્રણીઓ એ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું.